સાયન્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓ દ્વારા, એટલે કે NSUI દ્વારા ડીનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈ જે છે તે NSUI દ્વારા સાયન્સ ફેકલ્ટીમાં ચાલતા હાયર પેમેન્ટ પ્રોગ્રામ તથા બીસીએ ક્લાસરૂમમાં એસીની સુવિધા પૂરી પાડવામાં આવતી નથી, જેને લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે તેઓ દ્વારા યુનિવર્સિટીની જે સાયન્સ ફેકલ્ટી છે તે સાયન્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ NSUI સાયન્સ ફેકલ્ટી ખાતે માંગ લઈને આવ્યું છે ડીન સર પાસે કે બીસીએના જે પ્રોગ્રામ ચાલતા હોય છે ત્યાં ખૂબ ગરમી પડતી હોય છે, કારણ કે જે ટોપ ફ્લોર પર તેઓના લેક્ચર્સ અટેન્ડ થતા હોય છે. સાથે સાથે બીસીએમાં જે છે વિદ્યાર્થીઓ પોતાના લેપટોપ તથા સ્માર્ટફોનમાં પોતાના પ્રેઝન્ટેશન ક્રિએટ કરતા હોય છે, પરંતુ ગરમીના કારણે તેઓના લેપટોપ તથા સ્માર્ટફોન જે છે હીટ થતા હોય છે, લેગ થતા હોય છે અને હેંગ મારી જાય છે. વિદ્યાર્થીઓને જે છે પોતાનું સ્ટડી કરવામાં તકલીફ પડતી હોય છે. સાથે સાથે ખૂબ અસહ્ય ગરમી પડતી હોય છે અને જ્યારે વિદ્યાર્થીઓ બીસીએમાં હાયર પેમેન્ટ છે, સેલ્ફ ફાઇનાન્સ કોર્સ છે, મોંઘી એવી ફીસ આપી રહ્યા છે, તો વિદ્યાર્થીઓની માંગ છે કે તેઓના ક્લાસરૂમમાં જે છે એસીની સુવિધા પૂરી પાડવામાં આવે.
શું નામ તારું?
રોય તેજસ, ઉપપ્રમુખ, વડોદરા શહેર NSUI.